આપણી સાથે સુખાભાઈ છે. ક્યાંથી આવ્યા આપ સુખાભાઈ?
હું સાવરકુંડલા તાલુકાના વીજપડી પાસે ખડસલી ગામથી.
સુખાભાઈને શું તકલીફ હતી પૂછે અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ? સુખાભાઈ, શું તકલીફ છે કે?
તકલીફમાં તો પેલા એવું હતું કે હસોડો હલાતું નહોતું અને બેહાય નહીં, ઊભું ન રહેવાય, અને આ પગ ફાટે એટલે આમ રાખીને ઊભું રહેવું પડે.
બરાબર.
પછી દવાખાને ગયો એક બે જગ્યાએ, એટલે ત્યાંથી એમને એમઆરઆઈ રિપોર્ટ કરાવ્યા, એક્સરે કરાવ્યા અને એમ કીધું કે ભાઈ તમારું ઓપરેશન આવે.
બરાબર. ગાદી ખસી ગઈ છે.
આ ગાદી ખસી ગઈ છે અને ઓપરેશન જ કરવું પડે. તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં પેલા ઓપરેશનનું નક્કી કરી નાખ્યું. પછી ઘેરે આવ્યો પછી એમ બધા મળ્યા ના પાડવા કે ઓપરેશન ન કરાય.
બરાબર.
પછી મેં અહીંનો તમારો વીડિયો જોયો યુટ્યુબનો, અને પછી મને એમ થયું કે હાલો ભાવનગરની ટ્રીટમેન્ટ ચાલુ કરું.
બરાબર. બરાબર.
અહીંયા આવ્યો એટલે લગભગ પાંચ છ ધક્કા ખાધા, મને અત્યારે સાવ રેડી થઈ ગયું.
અત્યારે કોઈ તકલીફ નથી?
નહીં કોઈ નહીં, ટ્રેક્ટર રાખવું, ટુ વ્હીલ હાંકવું, દવા નાખવું, વાડીએ બધું કામ કરું. <laughs> હા, બધું બધું કામ થાય અત્યારે.
ટ્રેક્ટર હલાવો છો, દવાઈ નાખો, બધું કામ કરો, કઈ પ્રોબ્લેમ નથી.
હા, કાંઈ નહીં.
પેલા પેલા કઈ થતું?
હા, પેલા તો આમ હાલીને જવાતું જ નતું ક્યાંય બહાર નહીં, દસ ડગલાય નહોતા હલાતા.
બરાબર. બરાબર. સુખાભાઈ, ઓગણીસ ઓગણત્રીસ ચારે આપણે પહેલું સેશન આપ્યું, બરાબર?
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, આપણે ટોટલ સાત સેશન થયા આજે, બરાબર?
હા હા હા.
હવે આપને તકલીફ શું હતી? એલ ફાઈવ એસ વન ને એલ ફોર એલ ફાઈવ, આપણા એમઆરઆઈ ની અંદર આ બે ગાદીઓ ખસી ગઈ હતી.
હા.
એમાં એલ ફોર એલ ફાઈવ વાળી બહુ ગાદી ખસી ગઈ હતી અને આ પગની નસ દબાવી, એટલે આ નસમાં જે લોહી આવવું જોઈએ ને એ નહોતું આવતું.
હા.
મૂળ શું કામ આ ગાદી ખસીને ગાદી નસને અડી ગઈ હતી, એટલે આ નસમાં જે લોહી આવવું જોઈએ એ નહોતું આવતું, એટલે પગ આખો ફાટે, તમને કળે એટલે ઊભું ન રહેવાય, હલાય નહીં, બેહાય નહીં, બરાબર?
હા હા, કપાટ તો હા. હા.
આપણે શું કર્યું? આ ગાદી જ ગોઠવી, આ ગાદીને પાછી એની જગ્યાએ ગોઠવી, આ ગાદીને ગોઠવી એટલે આ નસ છૂટી પડી, નસ છૂટી પડી એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
હા. હા, ફાયદો થઈ ગયો.
હવે આ સાત સેશન લીધા, હવે કેટલું સારું કહીશું તો સુખાભાઈ?
આમ તો સો ટકા ગયો તો હાલે.
હવે કોઈ તકલીફ નથી ટૂંકમાં, બરાબર?
નહીં નહીં, બધું થાય, સો સો ટકા ગયો તો હાલે.
હવે બધું કામકાજ થાય છે, બધું રેડી. અને સુખાભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
નહીં, બહુ સારી આમ, બહુ સારી.
બરાબર. તમારી જેવી તમારી તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય તો આ વીડિયો મારફતે એમને મોકલો,
હા હા, તો હું તો એમ જ કહું છું, ઓપરેશન કરાવાય જ નહીં, નાઈ વીયું હોય ભલે બે ટકા વધારે થાય પણ ઓપરેશન ન કરાવાય.
સારું થઈ જાય. ટૂંકમાં થોડીક વાર લાગે તમારે, કારણ કે આ ચોથો મહિનો ના સાતમો મહિનો એટલે બે અઢી મહિના આપણી ટ્રીટમેન્ટ આલી અને રોજ ન હોય, બરોબર?
હા, સારું છે. હા, વાર લાગે. હા, બે મહિના થી. હા હા
અને મોટે ભાગે રિઝલ્ટ મળી જાય છે. અને શું કહેવાય, તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં નાખશું.
હા. મોબાઈલ નંબર નેવું નવ્વાણું પંદર પચાસ અઠ્યોતેર.
તમારો મોબાઈલ નંબર વિડીયોમાં રાખીએ છીએ, બરાબર?
હા
આમાં વીડિયો જોઈને તમને ડાયરેક્ટ ફોન કરીને પૂછે, બરાબર?
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. હા હા, કાંઈ વાંધો નહીં.
અને આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ ને સુખાભાઈ?
ઊંડો શ્વાસ ને છોડો. ઊંડો શ્વાસ છોડો. બસ.